અંકલેશ્વર શહેર એ ડિવિઝન પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડા અને સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને માહિતી મળી હતી કે નર્મદા નદીમાંથી ઇંગ્લિશ દારૂની હેરાફેરી થનાર છે, જેના આધારે પોલીસે દશાશ્વમેધ ઘાટ નજીક ઝાડીઓમાં વોચ ગોઠવી હતી. આ દરમિયાન ઝઘડિયાના ગોવાલી તરફથી ભરૂચ તરફ દારૂનો જથ્થો ભરેલી બોટ દશાશ્વમેધ ઘાટ નજીક અવાવરૂ જગ્યા પર કિનારે ઊભી કરી હતી. એક્ટિવા મોપેડ પર દારૂ લેવા ભરૂચનો ઈસમ ઊભો હતો અને દારૂનો જથ્થો બોટમાંથી નીચે ઉતારી રહ્યા હતા. તે દરમિયાન જ પોલીસ જે ઝાડીઓમાંથી નીકળી ધાબો બોલ્યો હતો અને ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલને બિયરના ટીન મળી કુલ 1140 નંગ દારૂનો જથ્થો તેમજ 2 લાખ રૂપિયાની નાવડી, બે મોપેડ અને મોબાઈલ મળી કુલ 5,76,080 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે સ્થળ પરથી ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા લાલા મકવાણાની ધરપકડ કરી હતી. જ્યારે દારૂની નદી માર્ગે ખેપ મારવાની શરૂઆત કરનાર માસ્ટર માઇન્ડ બોરભાઠા બેટના કિશન મીશુ વસાવા, ભરૂચનો માનવ ચૌહાણ, ધવલ નામનો ઈસમ તેમજ બે મોપેડ ચાલકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. વોન્ટેડ કિશન વસાવા તેમજ ભરૂચના માનવ ચૌહાણ સહિત અન્ય ઈસમ સામે વલસાડ સહિત અન્ય જિલ્લામાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. તેમજ અંકલેશ્વર એ ડિવિઝન સહિત પોલીસ મથકોમાં તેની સામે પ્રોહિબિશનના ગુના દાખલ છે. ત્યારે પોલીસ દ્વારા અથક બુટલેગરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.